નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 27 જૂન 2024 ને વાર ગુરુવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 2630 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. રાજકોટમાં મગફળી જાડીના ભાવ છે 1100થી 1324 રૂપિયા, અમરેલી 1000થી 1205 રૂપિયા, કોડીનાર 1100થી 1311 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1151 રૂપિયા, જેતપુર 581થી 1261 રૂપિયા, પોરબંદર 925થી 1075 રૂપિયા, વિસાવદર 1041થી 1161 રૂપિયા, મહુવા 1124થી 1275 રૂપિયા, ગોંડલ 811થી 1401 રૂપિયો, કાલાવડ 1050થી 1175 રૂપિયા, જામજોધપુર 1000થી 1216 રૂપિયા, ભાવનગર 1291થી 1292 રૂપિયા, તળાજા 2438થી 2430 રૂપિયા, હળવદ 1025થી 1380 રૂપિયા, જામનગર 1000થી 1200 રૂપિયા, ખેડબ્રહ્મા 1210થી 1210 રૂપિયા, સલાલ 1300થી 1471 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો 1100થી 1290 રૂપિયા, અમરેલી 920થી 1200 રૂપિયા, કોડીનાર 980થી 1156 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1231 રૂપિયા, મહુવા 1111થી 1248 રૂપિયા, ગોંડલ 821થી 1350 રૂપિયા, કાલાવડ 900થી 1150 રૂપિયા, જામજોધપુર 1000થી 1201 રૂપિયો, ઉપલેટા 900થી 1195 રૂપિયા, જેતપુર 751થી 1241 રૂપિયા, ભાવનગર 1110થી 1121 રૂપિયા, રાજુલા 1000થી 1122 રૂપિયા, મોરબી 1074થી 1094 રૂપિયા, જામનગર 1000થી 1285 રૂપિયા, બાબરા 1078થી 1100 રૂપિયા, માણાવદર 1320થી 1321 રૂપિયા, વિસાવદર 1050થી 1196 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.